નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોનની ચિલઝડપ કરી છેલ્લા બે માસથી નાસતા ફરતા આરોપી ફૈઝાન બોબડાને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે સાહેબ તથા શ્રી જેટી સોનારા સાહેબ એસીપી ડી ડિવિઝન સુરત શહેરનાએ વર્ગ અ પડત વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર જે ચુડાસમાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસો સાથે ભેસ્તાન આવાસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હેમરાજસિંહ વિક્રમસિંહને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આશરે બે મહિના પહેલા ઉમરા વિસ્તારમાં વહેલી સવારે મોર્નિંગ વોકમાં નીકળેલ સિનિયર સિટીઝન ડોક્ટરના હાથમાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતના વનપ્લસ મોબાઈલ ફોનની ચિલઝડપ કરી નાસતો ફરતો આરોપી ફૈઝાન ઉર્ફે બોબડો ભેસ્તાન આવાસ પાસે આવેલી પાણીની ટાંકી પાસે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી ફૈઝલ ઉર્ફે ફૈઝાન બોબડોને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આશરે બે મહિના પહેલા વહેલી સવારે ભેસ્તાન આવાસમાં જ રહેતા તેના મિત્ર ઇમરાન ઉર્ફે છપ્પન સાથે પોતાની બાઇક ઉપર ઉમરા વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગ કરવા માટે ગયેલ હતા. તે વખતે હું બાઇક ચલાવતો હતો અને ઇમરાન મારી પાછળ બેસેલ હતો. દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસે મોટી ઉંમરના એક ભાઈ ફોન ઉપર વાતો કરતા ચાલતા જતા હતા ત્યારે ઇમરાને તેમના હાથમાંથી મોબાઈલ ફોન ચાલુ બાઇકે આંચકી લીધેલ અને અમે બંને ભેસ્તાન આવાસ જતા રહેલ હતા. ત્યારબાદ ડિંડોલી પોલીસે ઇમરાન છપ્પનને ઝડપી પાડેલ અને હું નાસતો ફરતો હતો. જેથી ઉમરા પોલીસ સ્ટેશનમાં સદર બનાવ બાબતે ખાતરી કરતા પાર્ટ એ આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસી એ ત્રણ એકસો ચૌદ મુજબ ગુનો રજીસ્ટર થયેલ, જેમાં ફરિયાદી શ્રી સિનિયર સિટીઝન ડોક્ટર છે અને ઈચ્છાનાથ પાસે પોતાનું ખાનગી ક્લિનિક ચલાવે છે. તેઓ ગઈ તારીખ સોળ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ પોતાના ઘરેથી વહેલી સવારે છ વાગ્યાના સુમારે એસડી જૈન સ્કૂલ બાજુ વોકિંગ કરવા નીકળેલ તે વખતે સ્પ્લેન્ડર બાઇક ઉપર બે ઈસમો પાછળથી આવી તેઓનો વનપ્લસ કંપનીનો મોબાઈલ ફોન ઝૂંટવીને નાસી ગયેલા.
સદર ગુનામાં મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે છપ્પન શાહિદ શેખને એક મહિના પહેલા ડિંડોલી પોલીસે રૂપિયા ચાલીસ હજારની કિંમતના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી ઉમરા પોલીસને સોંપેલ હતો અને ફૈઝાન બોબડાને વોન્ટેડ જાહેર કરેલ હતો. જેથી બાતમીને આધારે ફૈઝાન બોબડાને ઝડપી પાડી C R P C forty one one D મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ઉમરા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે.